ઓમ કટ્ટે કટ્ટે કાપુ દેખા.
આ તો તારી ના કાપું ને મારી દોરી છી.
હા, ના ના ઓના
આ તો જોજો, આ તારી ના કાપું તો
લા છોકરા ઘરે પતંગ લઈને આવજે લા.
લે લે દે.
લા ઓનું તાડી આડી એ લપેટ કાપ્યું.
એ લપે લપેટ લપે લપેટ, તારી કાપી પડી લે.
તો પતંગ પેલા ના પેલા ચાને મા તો બાલ લિસ્ટાડી લે યાર. લા લા હારા કાપી નાખી.
કાપી કાપી ડાળી તો લે, કાપી ડાળી તો.
આ દેખ હવે બંકો ચાન ટકા.
આ દોરી લાય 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 લાય.
એ લા મુગડી લપેટ એ જા કટકી દે પણ દીકરું લે ઓની ગુરુએ કાપી લે લે.
આ તારી કાપી બીજી. એ લપે લપેટ કે હા, તું લપે લપેટ છે ને કે?
લા ભાઈ તો લે ભાઈ લા ઉતરને બગાડી, ઉતરને બગાડી.
હે ભાઈ, એટલે તું લપે લપેટ છે ને કે?
લા પેલો કાપે લા લા લપેટ લા એ લા પતંગ દોરી તમ તોડી લા.
તું લપે લપેટ છે ને કે?
લે ભાઈ પતંગ દોરી તમ તોડી દે.
તું લપે લપેટ બન છે ને કે તો પેલા
તને કીધું શું કરી લે જા.
આ તો તારી આ કાપી ના દઉં ને કે મને.
અમે પતંગ ચાની કાપો. હા તું તાર ધાબે જા ભાઈ. હું માર ધાબે જઉં. હું તો હા લે પતંગ ચગાતો હું કાપે ને તો 1.5 લાખ રૂપિયા લઈ ભાવ તો ના હારું મારું વારું પણ થોડી મિલે.
આ તો તારી કાપવાની છે. હે
હે તારા ને કપે ટામ ના રહું 1.5 લાખ રૂપિયા જીતી લઉં.
આ તો કાપવાની હોની. આ તો કાપી દઉં, કાપી.
લાલા અરે લપુટા ને આયા
આ કાપી કાપી લે.
એ તો પેલાની કાપી કાઢ દે.
એકની તો કાપી, એકની તો.
લાજી ભાગમાં લઈને જતો રે પતંગ આ ભાગમાં લા લપેટ. લા
એ લપેટ લપેટ
મારી જ આ તો લે લે તમારી.
પૈસા લાવ, તું કીધું ને પૈસા લાવ.
એ ચાલે ચાલે
ના, આ પૈસા જોશે.
એ હાલ દે હું તમારા.
ના ના, કા તો મારી પાઉં, કા તો તારા છોકરા નહીં રે પાઉં.
એ ભાઈ હાલ દે લેટ પાછી એટલે પાછી લગાવે પાછી રેસ લગાવો.
પૈસા પૈસા
લા બાર કે છે તો છોકરો મોરી લા બોરાજી તારે પૈસા જોતા હે.
હવે કોઈ ના થાય. પૈસા ના કે,
કાઢી તો પણ અંકલ આમ મેલતો બતાવે એમ જ મેલતો હતો. એટલે ચપ્પલ ના ઉઠાડી.
પૈસા ના કે. આ તો તારા છોકરા નહીં રે બે બે
એ છોકરો બધે તો ના
છોકરો આ
અને હવે હું કરું પૈસા નહીં.
પૈસા તો મારે જોશે જ.
એ એક વાત કહું આશા કા હો એ છોકરા હાથમાં અડાડતો હતા ને.
તું બોલ, છોકરો લઈને જો આવતો. હેડ.
બોલે.